નમસ્કાર મિત્રો, હું છું HARDEV VALA અને બે દિવસ પહેલાં એક યુટ્યુબના માધ્યમથી મેં એક વિડીયો મૂકેલો કે ચાલુ વિદ્યાસહાયક ભરતીની અંદર મેં ફોર્મ નથી ભર્યું, કારણ કે મારા ફોર્મ ભરવાના કારણે એક બેરોજગાર વ્યક્તિની નોકરી છે એ છીનવાઈ જાય, એટલા માટે મેં વિદ્યાસહાયક ભરતીની અંદર ફોર્મ નથી ભર્યું. તો એક મિત્રએ મને પ્રશ્ન કર્યો કે તમે એક ફોર્મ નહીં ભરો તો એમાં શું મોટો ફેર પડવાનો છે? તો એમના માટે ખાસ આ વિડીયો મેં બનાવ્યો છે. જરૂરથી એ મિત્ર મને ખબર છે કે આ વિડીયો જોશે જ. એક માણસ છે એ દરિયાના કિનારે છે એ સવારમાં કે સાંજના સમયે ફરવા માટે નીકળ્યો હોય છે અને ફરતા ફરતા એણે એક દ્રશ્ય જોયું. તો સ્થાનિક રહેવાસી, દરિયાના કાંઠે રહેતો માણસ, દરિયા વિસ્તારની અંદર રહેતો માણસ, તો એ દરિયાના કાંઠે બેઠો હોય છે અને એ બેઠેલો માણસ છે એ થોડીક વાર માટે નીચે નમે છે, નીચે ઝૂકે છે, હાથમાં કંઈક ઉપાડે છે અને દરિયાની અંદર ફેંકે છે. આવું દ્રશ્ય છે એ દરિયાના કાંઠે ફરતો માણસ છે એ જોવે છે. તો એને એમ થયું કે આ માણસ ગાંડો થઈ ગયો છે, શા માટે આ આ રીતે છે એ કંઈક ફેંકી રહ્યો છે એવું મને લાગે છે. એટલે માણસ નજીક જાય છે અને નજીક જઈને એ માણસે પેલો જે દરિયાના કાંઠે ગામડીયો માણસ બેઠેલો ને એને પ્રશ્ન કરે છે કે ભાઈ, તું આ શું કરી રહ્યો છે? અને ત્યારે ગામડીયો માણસ એટલું કહે છે કે અત્યારે ઓટનો સમય છે અને ઓટના કારણે દરિયાના કાંઠે છે એ પાણી આવે છે, નાની માછલીઓ છે એ બહાર ધકેલાઈ જાય છે અને એ માછલીઓ પાછી અંદર ન જાય તો એને ઓક્સિજન નથી મળતો અને એટલા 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 માટે એ માછલીઓ છે એ મૃત્યુ પામે છે. એટલે મૃત્યુ ન પામે અને ઓક્સિજન મળી રહે એટલા માટે હું ફરીવાર એને દરિયાની અંદર ધકેલી રહ્યો છું, જેના કારણે એ બચી જાય. અને ત્યારે એ માણસ એટલું બોલ્યો છે કે આ દુનિયાની અંદર તો કેટલા કિનારાઓ છે, કેટલા દરિયા છે અને આવી રીતે એક એક માછલી બચાવો તમે, ખાલી તમારા એકના કારણે એમાં શું મોટો ફરક પડવાનો છે? ત્યારે એ કાંઠે બેઠેલો ગામડીયો માણસ એટલું બોલ્યો હતો કે આખા વિશ્વના દરિયાના કાંઠે ગમે એટલી માછલીઓ છે આવી રીતે ધકેલાતી હોય, કોઈ માછલીને ફેર નહીં પડે, પણ હું જે માછલીને મારા હાથથી દરિયાની અંદર નાખું છું ને એ એક માછલીનો જીવ બચી જાય છે ને એ માછલીને મોટો ફરક પડે છે. એ દરિયાના કાંઠે બેઠેલો માણસ છે આવડી મોટી વાત સાહેબ સમજાવી ગયો. તો આજના શિક્ષિત યુવાનોને આ વાત કેમ નથી સમજાતી કે હું એક ફોર્મ ન ભરું તો મારા કારણે એક ઉમેદવારની નોકરી છે એ બચી જાય છે અને એ ઉમેદવાર માટે બહુ મોટો ફરક પડે છે, એના જીવનની અંદર સાહેબ એક મોટો વળાંક આવે છે. તો આ વસ્તુ છે મારે તમારા જીવનની અંદર સાહેબ આ નાની નાની વાતોના મર્મ છે એ ઉતારવા જોઈએ. શિક્ષિત છીએ. આપ સૌને ખૂબ ખૂબ શુભકામના. જય હિન્દ.